કેમ છો? જો તમે પણ એવું માનતા હો કે બ્લેન્ડેડ મસાલા તો ઘરે જ બનવા જોઈએ, તાજા, શુદ્ધ અને જાતે બનાવેલા મસાલા is always better than store bought masala, તો આ સિરીઝ તમારા માટે જ છે. That is my masala dibba series, કે જેમાં આપણે different kind of blended masala, home made blended masala કેવી રીતે બનાવવા એ જોઈશું. એઝ વી નો કે છોલે બધાના ઘરમાં બને, પણ એનો સ્વાદ, સુગંધ, કલર, ટેક્સચર જુદું જુદું હોય. કોઈના ઘરે પીળા બને છે, કોઈના ઘરે ઓરેન્જ કલરના, કોઈના ઘરે લાલ કલરના, કોઈ બ્રાઉન અને કોઈક જ વાર ડાર્ક બ્રાઉન બનતા હોય છે. પણ બધાને એવું તો હોય જ છે કે સ્ટ્રીટ જેવા બ્લેક છોલે કેમ નથી બનતા, સ્ટ્રીટ જેવા સરસ મજાના સોફ્ટ છોલે કેમ નથી બનતા? તો એના માટે આજે આપણે સરસ મજાનો સ્ટ્રીટ સ્ટાઇલ છોલે મસાલો શીખીશું અને સાથે સાથે ઘણી બધી ટિપ્સ એન્ડ ટ્રિક્સ. જાડા તળિયાવાળા પોળા પેનમાં 3 ટેબલ સ્પૂન સૂકી લીલી ધાણી લઈશું. ત્યાર પછી 2 ટેબલ સ્પૂન જીરું લેવાનું છે. 2 ટેબલ સ્પૂન આખા મરી લઈશું. 1 ટીસ્પૂન લવિંગ, 10થી 15 નંગ ઇલાયચી, 5થી 6 એલચો, 1 ટીસ્પૂન અજમો, 1 ટીસ્પૂન વરિયાળી, 1 ટીસ્પૂન હિંગ અને 2 ટીસ્પૂન જેટલું સોલ્ટ લઈશું. 1 ટેબલ સ્પૂન જેટલા સૂકા અનારદાણા અને 1 ટીસ્પૂન જેટલો સૂંઠ પાવડર લેવાનો છે. ત્યાર પછી એને લો હીટ ઉપર આ રીતે રોસ્ટ કરવાનું છે. કન્ટિન્યુઅસ હલાવતા જઈશું. લગભગ 3થી 4 મિનિટ માટે એને રોસ્ટ કરી લઈએ. ઠંડુ થાય એટલે મિક્સી જારમાં લઈ એને બ્લેન્ડ કરી લઈશું, પાવડર કરી લઈશું. આ મસાલાને જારમાં કે એરટાઈટ કન્ટેનરમાં ભરી અને પછી જ્યારે પણ છોલે બનાવવાના હોય ત્યારે એનો ઉપયોગ કરીશું. એઝ વી નો, બધાના ઘરમાં છોલેનો કલર, ટેક્સચર, સુગંધ, સ્વાદ કોઈક ને કોઈક રીતે જુદો હોય. કોઈના ઘરે પીળા ચણા થાય છે, કોઈના ઘરે ઓરેન્જ કલરના થાય, કોઈના ઘરે રેડ થાય, કોઈના ઘરે બ્રાઉન થાય, પણ બધાના મનમાં એવું તો હોય જ કે સ્ટ્રીટ ફૂડમાં મળે એવા ડાર્ક બ્રાઉન અથવા તો બ્લેક કલરના છોલે થવા જોઈએ અને એવી જ ગ્રેવીવાળા થવા જોઈએ. તો એના માટે આપણે જે મસાલો બનાવ્યો ને એ સ્વાદ અને સુગંધ તો પરફેક્ટ આપશે, પણ એ સિવાય બીજી પણ 2-3 ટિપ્સ આપી દઉં તમને કે જેથી કરી અને તમારા છોલે સ્ટ્રીટ સ્ટાઇલ અથવા નોર્થ ઇન્ડિયન સ્ટાઇલ બને. સૌથી પહેલી ટીપ, છોલેને 8થી 10 કલાક પલાળવા જરૂરી છે. અને હા, ઘણા લોકોને ગેસ થઈ જતો હોય છે, તો 3-4 વખત એને ધોઈ નાખવાના અને પછી જ એને પ્રેશર કૂક કરવાના. પ્રેશર કૂક કરતી વખતે ચપટી સોડા તમે નાખી શકો છો, નો વરીઝ, જેથી સોફ્ટ સરસ ઘરડા લોકો પણ હોય ને એ ખાઈ શકે એવા થાય. પણ જ્યારે પ્રેશર કૂક કરીએ ત્યારે છોલેનો એટલે કે કાબુલી ચણાનો કલર બદલવાનો છે. એના માટે શું કરીશું? મોટાભાગના લોકોને ખબર હશે, પણ કદાચ ના ખબર હોય તો બરોબર યાદ રાખી લો. એક નાનું હેન્ડકચીફ અથવા તો મલમલનું કાપડનો ટુકડો લેવાનો છે. એની અંદર 1 ચમચી ચાની પત્તી, આપણે જે ચા બનાવીએ છીએ ને એ લેવાની છે. આદુનો એક ટુકડો લેવાનો છે, મરી 8થી 10 નંગ, તજનો એક ટુકડો, લવિંગ 4થી 5 નંગ, અને જો ઘરમાં આમળા હોય, સૂકા આમળાના ટુકડા હોય તો 2-3 ટુકડા એ પણ મૂકી દો. અને સરસ મજાની ટાઈટ પોટલી બાંધી અને ચણાને જ્યારે પ્રેશર કૂક કરો ને ત્યારે એની અંદર આ પોટલીને મૂકી દેવાની છે. સરસ મજાનો બ્લેક કલર આવી જશે. આ જ રીતે મસાલો, ટિપ્સ અને ટ્રિક્સ બધું જ એપ્લાય કરશો તો ચોક્કસ સ્ટ્રીટ ફૂડ જેવા જ છોલે બનશે. અને હા, માત્ર તમારા જ ઘરે સરસ છોલે બને એ નહીં ચાલે, એટલે તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સના ઘર સુધી આ રેસીપી ચોક્કસ પહોંચાડજો. Thank you.